એક બાજુ કડકડતી ઠંડી ચાલી રહી છે, તેવામાં ઉમેદવારો કડકડતી ઠંડીમાં ફૂટપાથ પર સૂઈને રાત વિતાવી છે. આ બીજા દિવસે પણ ઉમેદવારનું આંદોલન યથાવત છે, કારણ કે ઉમેદવારોનું ભવિષ્ય દાવ પર લાગ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. GETCO દ્વારા બારસો ને ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી અને ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં સતી હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી છે. ગઈકાલથી જ વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ Vadodara ની જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આખો દિવસ ભારે રોષ સાથે વિરોધ પ્રદર્શન ચાલુ રહ્યું, જે બીજા દિવસે પણ યથાવત ચાલી રહ્યું છે. વિદ્યાર્થીઓને આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરવી પડી છે. કેટલાક ઉમેદવારો ફૂટપાથ પર ખુલ્લામાં ઓઢ્યા વિના પણ સૂતા જોવા મળ્યા. ઉમેદવારો આખી રાત ફૂટપાથ પર વિતાવી પડી હોવાથી ખૂબ જ આક્રોશમાં જોવા મળી રહ્યા છે. તમામની માંગ છે કે જ્યાં સુધી જેટકોના એમડી નહીં મળે અને આવેદન નહીં સ્વીકારે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે.
અને અહીંયા જે યુવાનો છે એ જેટકોની જે દ્વિસ્તરીય પરીક્ષા કહેવાય, જે પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષા, આ બંને પરીક્ષા પાસ કરી છે. આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે, એનું પોલીસ વેરિફિકેશન પણ થઈ ગયું છે, તમામ પ્રોસેસમાંથી એ પાર નીકળી ચૂક્યા છે. અને જ્યારે નિમણૂક પત્ર લેવાની વારી આવી ત્યારે અહીંના એટલે કે જેટકોની જે અધિકારીઓ છે એને આ ભરતી રદ કરી નાખી. તમે વિચારી શકો છો કે એક સામાન્ય ભરતી જે રદ કરી નાખવામાં આવે તો આયા જે સામાન્ય પરિવાર છે એ સામાન્ય પરિવાર પર શું વીતતી હશે. અમે એટલું આહવાન કરીએ છીએ કે જો તમે યુવા હિતચિંતક હોય, યુવાનોના હિતની તમને જરા પણ ચિંતા હોય, તમે કોઈ પણ પક્ષના હોય, કોઈ પણ પંથના હોય, કોઈ પણ સમિતિના હોય, કોઈ પણ ધર્મના હોય, એ તમામને અમે આહવાન કરીએ છીએ કે આપ આ તમામ જે યુવાનો છે એની મદદે આવો અને જેટલો પણ સાથ સહકાર અને સહયોગ અને સમર્થન આપી શકાય એટલું સાથ સહકાર અને સમર્થન આપો.
વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું કે ઉમેદવારો આખી રાત રોડ પર વિતાવી છે. આ ઉમેદવારોના વિરોધમાં જે નિર્ણય લેવાયો હતો તે તુગલકી નિર્ણય હતો અને અમે આ સખત શબ્દોમાં વખોડીએ છીએ. તેના વિરોધમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છીએ. GETCO દ્વારા વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયા બે તબક્કામાં હાથ ધરવામાં આવી હતી. કેટલાક ઉમેદવારોએ Vadodara ખાતેની GETCO કચેરીની રજૂઆત કરી હતી કે રાજકોટ, ભરૂચ, મહેસાણાની કચેરીઓ ખાતે યોજવામાં આવેલી પોલ ટેસ્ટ પ્રક્રિયામાં guvnl તેમજ GETCO દ્વારા બહાર પાડવામાં આવેલી માર્ગદર્શિકાને અનુસરવામાં નથી આવી. ત્યારબાદ તપાસ કમિટી દ્વારા તપાસ કરતા ગંભીર ક્ષતિ ધ્યાનમાં આવી, જેથી સમગ્ર ભરતી પ્રક્રિયા રદબાતલ જાહેર કરવામાં આવી એમ તેમના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું.
પરીક્ષામાં ક્ષતિ સામે આવતા એચઆર વિભાગના અધિકારીની બદલી કરવામાં આવી છે, જ્યારે બાર અધિકારી અને ઇજનેરને નોટિસ ફટકારવામાં આવી છે. અગાઉ જ્યારે આ પરીક્ષાને લઈને વિવાદ સર્જાયો હતો ત્યારે પણ પાસ થયેલા ઉમેદવારો Vadodara ની જેટકો ખાતેની કચેરીએ ઉમટી પડ્યા હતા અને નિમણૂક પત્ર આપવાની વાત કરી રહ્યા હતા. અને ઉમેદવારોનું પણ કહેવું છે કે અધિકારીઓએ જલ્દીથી નિમણૂક પત્ર આપવાની વાત પણ કરી હતી, પરંતુ હવે નિમણૂક પત્ર આપવાની જગ્યાએ તો પરીક્ષા જ રદ થઈ ગઈ છે. આ પરીક્ષા ગોચમાં પડતા ઉમેદવારોએ આંદોલન શરૂ કર્યું, તેવામાં ક્યાંક ને ક્યાંક આ આંદોલનને ડામવા માટે જેટકોએ ભરતીની નવી જાહેરાત કરી દીધી, જેમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ અને સાત જાન્યુઆરીએ લેખિત પરીક્ષા લેવાશે. આ જાહેરાત બાદ પણ ઉમેદવારોએ ધરણા યથાવત રાખ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ આંદોલનની સામે તંત્ર કઈ પ્રકારે નિર્ણય લે છે, કારણ કે પાસ થયેલા ઉમેદવારને ન્યાય આપવા જાય તો જે પોલ ટેસ્ટ પર પગ અડાડીને આવ્યા તેમને અન્યાય થાય એમ છે. હવે આ પરીક્ષાને લઈને તંત્ર બરાબરનું ભરાઈ ગયું છે. જોઈએ હવે આ તંત્ર કઈ પ્રકારનો નિર્ણય લે છે અને કોને ન્યાય મળે છે અને કોને અન્યાય થાય છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.